તો અમદાવાદમાં યુનિવર્સિટીની બહાર NSUI દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ફી વધારાને લઈને NSUIએ વિરોધ નોંધાવ્યો. મેડિકલ કોલેજ કરતાં પણ આર્ટ્સમાં વધુ ફી છે. NSUI પોતાની પ્રતિક્રિયા આપી રહ્યું છે, કહ્યું છે કે પોલીસ અને સિક્યુરિટીનો બંદોબસ્ત ગોઠવાયો છે, પરંતુ અમે વિદ્યાર્થીઓના પ્રશ્નો લઈને આવ્યા છીએ. વધુ ફી લેવાતા NSUIએ વિરોધ નોંધાવ્યો. તો ખાસ NSUIના કાર્યકર્તાઓ હાલમાં યુનિવર્સિટીની બહાર વિરોધ નોંધાવી રહ્યા છે. તેમનું કહેવું છે કે મેડિકલ કોલેજ કરતાં પણ આર્ટ્સની ફી વધુ છે, એટલે કે અહીંયા વિદ્યાર્થીઓ વધુ ફી આપીને અભ્યાસ કરી રહ્યા છે, જે યોગ્ય ન કહેવાય. ત્યારે ફીમાં ઘટાડો કરવામાં આવે તેવી માંગ સાથે NSUIના કાર્યકર્તાઓ યુનિવર્સિટી પરિસરમાં છે અને ઉગ્ર રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. તેમણે ગેટની બહાર સિક્યુરિટી ગાર્ડે રોક્યા પણ ખરી, પણ ગેટને ધક્કો મારીને આ તમામ કાર્યકર્તાઓ યુનિવર્સિટી પરિસરમાં પ્રવેશ્યા હતા. પોલીસ અને સિક્યુરિટીનું ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, પરંતુ NSUIના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હોવાના કારણે હાલમાં તે યુનિવર્સિટીમાં પરિસરમાં બેઠા છે, વિરોધ નોંધાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે ફીમાં ઘટાડો કરવામાં આવે.
અમદાવાદ યુનિવર્સિટી ખાતે NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. NSUIનો આક્ષેપ છે કે આ યુનિવર્સિટી દ્વારા એસસી એસટી વિદ્યાર્થીઓને એડમિશન નથી આપવામાં આવતા. માત્ર એડમિશનની જ વાત નહીં, આ યુનિવર્સિટી બીએ જેવા કોર્સમાં 4.5 લાખ રૂપિયા જેટલી ફી ઉઘરાવી રહી છે, તેને લઈને તેઓ વિરોધ કરી રહ્યા છે. ખાનગી યુનિવર્સિટીઓ છે તે બેફામ ફી લઈ રહી છે, તેને લઈને અત્યારે NSUI દ્વારા દેખાવો કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં NSUIના જે કાર્યકરો છે તે અહીંયા પહોંચ્યા છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. મહત્વનું છે કે બીએ કે પછી બીકોમ જેવા કોર્સમાં 4.5 લાખ રૂપિયા ઉઘરાવી રહી છે ફી, જેને લઈને વિરોધ છે. આપણી સાથે NSUIના કાર્યકર્તાઓ છે, શાનો વિરોધ છે?
આ વિરોધ છે શિક્ષણનું જે મોંઘવારીકરણ કર્યું છે, જે બીકોમ, બીબીએ, બીસીએ જેવા સબ્જેક્ટ છે, જેમાં એક વર્ષની ફી 4.5 લાખ રૂપિયા લેવામાં આવે છે. દુનિયાની સૌથી મોટામાં મોટી યુનિવર્સિટી હોય, તમે બહાર ભણવા જાઓ તો પણ આટલો ખર્ચો નથી થતો. આઈઆઈએમ જેવી સંસ્થા છે, આઈઆઈટી જેવી સંસ્થા છે, આઈએચએમ જેવી સંસ્થા છે, જે વર્ષ વર્ષના આટલા કદી પણ એમની મોંઘવારી હોતી નથી, આટલી ફી હોતી નથી શિક્ષણની. અને સ્ટડીની ટ્યુશન ફી સાથે અલગ અલગ એક્ટિવિટીની, અલગ અલગ વસ્તુની જે અલગ અલગ ફી લેવામાં આવે છે, જેમાં પરીક્ષા fee, admission fee, tuition fee, activity fee, મનોરંજન ફી, સીડબ્લ્યુસી ફી, આ બધી ફી થઈને 5-5 લાખ રૂપિયા જેટલું એક વર્ષનું ભારણ જો આ સંસ્થા કરતી હોય તો આ સંસ્થા જે એફઆરસીનું પાલન નથી કરી રહી, શિક્ષણનું વેપારીકરણ કરી રહી છે. બાજુની યુનિવર્સિટી છે જ્યાં 10,000ની અંદર પૂરું બીકોમ પૂરું થઈ જાય છે ગવર્મેન્ટમાં, અને અહીંયા 5 લાખમાં એક બીકોમ પૂરું નથી થઈ રહ્યું. તો આ માટે અમારો આજનો વિરોધ છે અને આ વિરોધ અવિરત રહેશે.
ચોક્કસથી NSUIના જે કાર્યકર્તાઓ છે તે મોટી સંખ્યામાં અહીંયા બેઠેલા નજરે પડી રહ્યા છે અને વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. આપણે અન્ય NSUIના કાર્યકર્તાઓ સાથે વાત કરીશું. નારણ, શું વિરોધ છે?
બીએ બીકોમ જેવા સામાન્ય કોર્સમાં અમદાવાદ યુનિવર્સિટી જે ઉઘાડી લૂંટ કરી રહી છે એની સામે NSUIનો વિરોધ છે. જો 48 કલાકમાં ફી વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો શિક્ષણ મંત્રીથી લઈને અમદાવાદ.
ચોક્કસથી અત્યારે NSUIના જે કાર્યકર્તાઓ છે તેઓ જે યુનિવર્સિટીનો ગેટ છે તે કૂદીને અંદર પ્રવેશ કરી રહ્યા છે. મહત્વનું છે કે યુનિવર્સિટી દ્વારા કડક સુરક્ષા બંદોબસ્ત કરવામાં આવ્યો છે, જે સિક્યુરિટી ગાર્ડ છે તેમને મૂકવામાં આવે છે, છતાં પણ
તો અમદાવાદ યુનિવર્સિટીમાં બીએ અને બીકોમના કોર્સના એક વર્ષના 5-5 લાખ રૂપિયા ફીસ લેવામાં આવે છે, જેને ઘટાડવામાં આવે તેવી NSUIના કાર્યકર્તાઓ માંગ કરી રહ્યા છે અને એફઆરસીનો અમલ અહીંયા યુનિવર્સિટીમાં પણ કરવાની માંગ કરવામાં આવી રહ્યા છે. કોઈપણ પ્રકારના ફીના ધારાધોરણ મુજબ યુનિવર્સિટી વિદ્યાર્થીઓ પાસે બેફામ ફી વસૂલ કરી રહી છે અને જે ફીઝમાં મેડિકલ આખું થઈ જતું હોય તે ફીઝમાં અહીંયા બીએ અને બીકોમ પણ નથી થતું તેવો NSUI દ્વારા હાલમાં જે છે વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવે તેવી તેમની માંગ છે. વિદ્યાર્થીઓ બીએ અને બીકોમ કરવા માંગતા હોય તો પણ તેમને લાખો રૂપિયાની જો ફી આપવી પડતી હોય તો પછી અમદાવાદ યુનિવર્સિટી જે છે તે એફઆરસીનું પાલન કરવું જરૂરી બની ગયું છે તેવી માંગ NSUIના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી રહી છે. ગેટ પર સિક્યુરિટી અને પોલીસ ગોઠવવામાં આવી, પરંતુ NSUIના કાર્યકર્તાઓ તે ગેટને ધક્કો મારીને આગળ પહોંચી ગયા હતા. જયંતિ અમારી સાથે જોડાઈ ગયા છે. જયંતિ, શું આ જ વર્ષે ફી વધારો કરવામાં આવ્યો છે કે અમદાવાદ યુનિવર્સિટી પહેલાથી જ લાખોની ફી વસૂલ કરી રહી છે?
ગુજરાતમાં જેટલી પણ ખાનગી યુનિવર્સિટીઓ છે તેમના પર એફઆરસીનો કોઈ કંટ્રોલ નથી, મન ફાવે તે પ્રમાણે ફી લે છે અને તેમાં પણ અમદાવાદ યુનિવર્સિટી છે તે મેડિકલ કોલેજ કરતાં પણ વધુ ફી ઉઘરાવે છે. બીએ જેવા કોર્સમાં, બીએસસી જેવા કોર્સમાં, કોમર્સ જેવા કોર્સમાં 4.5 લાખ રૂપિયા વાર્ષિક ફી ઉઘરાવી રહી છે. તેને લઈને NSUI દ્વારા અત્યારે ઉગ્ર વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. વિરોધ NSUI દ્વારા 2 દિવસ પહેલા પણ નોંધાવવામાં આવ્યો હતો અને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. આખરે તેમની જે કહી શકાય કે ફી ઓછી ના કરાતા ફરીથી NSUI દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે રજિસ્ટ્રાર છે તે ગોળ ગોળ જવાબો આપી રહ્યા છે, શું કામ એટલી ફી લઈ રહ્યા છે, એવું તો શું શિક્ષણ આપી રહ્યા છે, પરંતુ રજિસ્ટ્રાર પાસે એના કોઈ જવાબ નથી. ત્યારે આપણે NSUI સાથે સીધી વાત કરીશું. વિરોધ પ્રદર્શન કરી રહ્યા છો, શું માંગ છે?
અમારી માંગ છે કે જે 2થી 2.5 લાખ રૂપિયા આર્ટ્સ કોમર્સની જે ફી લઈ છે એ ફી નોમિનલ કરવામાં આવે. સરકારી કે પ્રાઇવેટ કોલેજ હોય તો એનું ફીનું સ્ટ્રક્ચર નક્કી છે. સરકારી હોય તો 1200થી 1500 રૂપિયા ફી હોય અને સેલ્ફ ફાઇનાન્સ કોલેજ હોય તો 5થી 7 હજાર રૂપિયા ફીસ હોય. આ અમદાવાદ યુનિવર્સિટી જે ખરી એ ગુજરાતની અંદર છે, ગાંધી સરદારની અંદર છે, નહીં કે યુકે લંડન છે કે એ કેમ્બ્રિજ ને ઓક્સફોર્ડ સાથે ડાયરેક્ટ એની કમ્પેરિઝન કરે ને એ લેવલે ફી ટૂંકમાં એ નક્કી કરે 2થી 2.5 લાખ રૂપિયા. એટલે આ સતંદર વાલી અને વિદ્યાર્થીઓને લૂંટવાનું ષડયંત્ર છે અને સરકાર સાથે સેટિંગમાં બેઠા છે આ લોકો.
ચોક્કસથી જે વિરોધ કરી રહ્યા છે તે બતાવવાની કોશિશ કરીશું. અત્યારે પોલીસ દ્વારા તેમને સમજાવવાનો પ્રયાસ પણ કરી રહ્યો છે. યુનિવર્સિટીના દરવાજાઓ છે તે કૂદીને અંદર પ્રવેશ્યા છે. NSUIના જે કાર્યકર્તાઓ છે તેમની એક જ માંગ છે કે કોઈ પણ ભોગે ફી ઘટાડવામાં આવે. જો કે રજિસ્ટ્રાર આખી વાતને લઈને ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે. મહત્વનું છે કે જે ખાનગી યુનિવર્સિટીઓ છે તેમના પર એફઆરસીનો કે સરકારનો કોઈ કંટ્રોલ નથી અને કંટ્રોલ ના હોવાના લીધે બેફામ લૂંટ છે તે વિદ્યાર્થીઓ સાથે ચલાવી રહ્યા છે. અમદાવાદ યુનિવર્સિટીની સામે ગુજરાત યુનિવર્સિટી છે, જેમાં ટોપ કક્ષાનું એજ્યુકેશન મળે છે અને 10,000માં આખું વર્ષ વિદ્યાર્થીનું પૂર્ણ થાય છે. ત્યારે